અરે અરે અરે, જોઈ લ્યો જોઈ લ્યો, ગીતાબેન રબારીને જોવા માટે ગાડીએ ગાડીયું ભરી અને અત્યારે લોકો જઈ રહ્યા છે. હવે તમે પૂરેપૂરો વિડીયો જોઈશો ને પછી તમને ખબર પડવાની છે. તો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો સૌ પહેલાં તો તમે બધાય ગીતાબેન રબારીને તો જાણતા જ હશો. હવે એમને એક પ્રોગ્રામની અંદર ગીત ગાયું છે. ગીત તો ગાયું છે પણ સાથે સાથે એક્શન પણ કરી છે અને એ એક્શન તમે જોઈશો ને તો તમે પણ ચોંકી જવાના છો, કેમ કે કંઈક અલગ જ રીતે અને મિત્રો નવા અંદાજની અંદર ગીતાબેન રબારી આવ્યા હોય ને એવું લાગી રહ્યું છે. અને ગીત ગાયું છે ને મિત્રો, એ ગીત તમને વારંવાર સાંભળવાનું મન થવાનું છે. તમે એક વાર નહીં, બે વાર નહીં, પણ વારંવાર એ ગીત સાંભળવાના છો. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો, કેમ કે હું તમને એ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને એ વિડીયો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને હવે મિત્રો આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે ગીતાબેન રબારીનો વિડીયો બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ એમનો વિડીયો.
હેલો વાલમાં ચોટલા વાળી રે, કોનાની વહુ રૂપાળી રે, અમલમાં ચોટલા વાળી રે, કોનાની વહુ રૂપાળી રે.
મારી ઘાઘરા વાળી રે, કમરી બહુ રૂપાળી રે.
કમર ઘાઘરા વાળી રે, કોનાની વહુ રૂપાળી રે.